રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ કથડેલી હાલતમાં જોવા મળી રહી છે આવારા તત્વો દિવસે ને દિવસે બેફામ બનતા જોવા મળી રહ્યા છે મર્ડર મારપીટ ગાળા વિડિયો વાયરલ થાય ત્યારે આપણને એવું થાય કે સાલો ગુજરાતમાં આવું બધું કેમ પોલીસનો ડર નથી રહ્યો ત્યારે વાત બનાસકાંઠાની કરવી છે કે જ્યાં એક પોલીસ ઇન્સ્પેક્ટર પીઆઈ હતા એમના માતા ને પિતાની જે ક્રૂર હત્યા કરવામાં આવી એ હત્યા કરનાર આરોપીઓ તો ઝડપાઈ ગયા પણ એની પાછળનું કારણ શું શું ખરેખર અંશ્રદ્ધા જેવું કારણ છે નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને આપની સાથે હું છું ભાવિક પેલા તો તમે અમારી ચેનલ ને નથી કરી તો અમારી ચેનલ ને કરો બે આઇકન ને દબાવો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે વાત બનાસકાંઠાની કરવી છે કે જ્યાં જસરા ગામે બે દિવસ પહેલા એસએમસી ના પીઆઈ એમના માતા અને પિતાની ઘાતકી હત્યા કરી લૂંટ કરાઈ હતી જેને લઈને હડકંપ મચી ગયો હતો જો કે વૃદ્ધ દંપતીની હત્યાને લઈ બનાસકાંઠા પોલીસે અલગ અલગ આઠ ટીમો બનાવીને ગણતરીની કલાકોમાં દંપતીની હત્યારા અને એ ચાર આરોપીઓની અટકાયત કરી પૂછપરછ કરતા અંશ્રદ્ધા અને કાળા જાદુને લઈને દંપતીની હત્યા અને લૂંટ કરાઈ હોવાનું સામે આવ્યું છે

મળી એમ ચાર જણાને દબોચીને કાર્યવાહી હાથ ધરી છે પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને ઝડપ્યા હતા ત્યારે રવિવારની રાત્રે વિરુદ્ધ દંપતી વરધાજી મોતીજી પટેલ અને હોશીબેન વરધાજી પટેલ પોતાના ખેતરમાં આવેલા મકાનની ઓસરીમાં સૂતા હતા ત્યારે રવિવારની રાત્રે અને સોમવારની સવારે 6 વાગ્યાની વચ્ચે અજાણ્યાએ સમયે ઘરમાં ઘૂસી તીક્ષ્ણ હથિયારો વડે બંનેની હત્યા કરી

શામળાભાઈ પટેલ અને તેમના પિતા શામળાભાઈ આરોપી નામ છે તે અનુક્રમે સુરેશભાઈ શામળભાઈ પટેલ શામળભાઈ પટેલ ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે તે આ પ્રકારે છે કે જે મુખ્ય સૂત્રધાર છે સુરેશ તે બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને લેવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના શિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે છે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે તેટલા માટે થઈને એક ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈ અને ત્રણે ત્રણ લોકો ત્યાં જઈ અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ભુવા એની પણ એ લોકો મદદ લે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે અને ઇન્ટ્રોકેશનમાં તે લોકોને પકડી પાડવામાં આવે છે

જી ના બિલકુલ એવું વસ્તુ ધ્યાનમાં નથી આવી આ આરોપી દ્વારા એનું આ પ્રથમ જ મર્ડર છે પ્રથમ ગુનો છે તેના દ્વારા આની પહેલા તો ગુના થયેલા નથી પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણ સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને બહુ હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું બી થઈ ગયું હતું એને આર્થિક સંક્રમણમાં બી હતું એને ઘણા લોકોને ચેક આપેલા હતા જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સંક્રમણ હતી સાહેબ આ ત્રણ જ છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડો આવેલા છે બિલકુલ અમે હસ્તગત કરી તેમને કરી અને નામદાર કોર્ટની સમક્ષ તેમનો રિમાન્ડ માંગવાના છે અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દો ઉજાગર થાશે અને જેટલો પણ મુદ્દા માર પોલીસ અત્યાર સુધીમાં રિકવર કરેલો છે અને ભવિષ્યમાં બેજી વધારે રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ દ્વારા જે કરવામાં તે સમયે આજુબાજુના વિસ્તારના લોકોને કેમ જાણ ન હું આપણે જણાવવા માંગીશ કે આ લાખણી તાલુકાના જસરા ગામની સીમમાં બનેલો બનાવ છે જે આ પ્રકારની જિયોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે તેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે અને સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન થાય તેના માટે થઈ અને ફ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલું હતું ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટાય છે એ માટેનો એમનો પૂરતો પ્રયત્ન છે થાય જો હું આપને જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે એ લોકોએ જે તિજોરી તોડવાનો બી પ્રયત્ન કર્યો અને તિજોરીમાંથી પણ હાથમાં પહેરવાના કડલા જે છે એ લોકોએ તેની પણ ચોરી કરેલી છે અને લૂંટ કરેલી છે પરંતુ સાથે સાથે આ બનાવ જે છે એ બ્લેક મેજિકને લગતો બી છે જેમાં બ્લેક મેજિક માટે એ લોકોએ આ કરેલું છે અને બ્લેક મેજિકની મદદથી ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનું એમનું મોટિવ હતું સામાજિક આ દંપતીને કેમ ટાર્ગેટ બનાવ્યા અને લોકો પાસે પણ દાખલ ન આ જે તમે ઘર જોવા જાઓ તો જે આરોપીઓ છે એમની નજદીકમાં જો કોઈ સૌથી નજદીકનું ઘર હોય તો એ આ ઘર હતું અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ પંદર દિવસ પહેલાં થયા હતા એટલે આ લોકોની તરફથી એક એવી હતી માન્યતા કે કદાચ એમના ઘરમાં અને એમની પાસેથી ઓર વધારે સોનું કે ચાંદી મળી શકે છે જે પ્રમાણે દંપતીની એક એક સવાલ લઈએ એ લોકોએ પેલા ક્લેમ કરેલો તો કે એમને અણબનાવ હતો પરંતુ પોલીસ દ્વારા જે ડીપ ઇન્ટ્રોગેશન થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ અણબનાવ હતો ભૂતકાળમાં બી એવું સામે આવેલું નથી એટલો હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમને પૂછપરછના અંતે પોલીસ દ્વારા જે છે સંપૂર્ણપણે મુદ્દામાં રિકવર કરાવી દેવામાં આવશે સાહેબ સામાજિક મુદ્દાને લઈને કોઈ આમો જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ પોલીસ દ્વારા દરેક દરેક પહેલું ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય કોઈપણ વસ્તુ સામે આવેલી નથી જે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ ગેંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામ એ તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ બી પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ ગેંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે

અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે આ સિવાય આ ઘટનાની જાણ થતા આઈજીપી સાહેબ તરફથી બીજીપી તરફથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે આ હત્યાની જ્યારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળી રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ કર્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેમ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે કે તે માટે મોકલવામાં કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા શહેર પણ મોકલવામાં આવે જેથી કરીને ત્યાંની પણ એમોસ ભીગ્યા હોય આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસો થી વધારે લોકોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની પર રાખવામાં આવ્યું પોલીસે કોઈપણ જાતના ટેકનિકલ ની મદદ ના હોવા છતાં આ જે લોકો છે

તેમની મરણ ચીસો સંભળાય નથી એ માટે કાવતરામાં સામેલ રામપુરનો ઉમાભાઈએ ખેતરમાં ટ્રેક્ટર ચાલુ રાખ્યું હતું જે દરમિયાન સુરેશ તેનો પિતા શામળ અને દિલીપ ઠાકોર વૃદ્ધ દંપતી હત્યા

બે દિવસથી નાટક કરતા હતા મૃતકના ઘરે આવતા લોકો સગા સંબંધીઓ માટે મૃતકના ઘરે ચા પાણીની વ્યવસ્થા કરી પંદર દિવસ પૂર્વે જ વૃદ્ધ દંપતીના દીકરીના લગ્ન થયા હતા જેથી આરોપીઓએ હતું કે દીકરો પોલીસમાં છે ઘરમાં લગ્ન થયા છે જેથી ઘર દાગીના ઘરમાં દાગીના પડ્યા છે એવી આશંકાને લઈને

કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે તમને પણ આ સ્ટોરી કેવી લાગી અને તમે પણ માનો છો કે અંધશ્રદ્ધામાં આ લોકો માણસની હત્યા કરવા માટે પણ આવું પગલું ભરતા હોય છે ત્યારે કહેવાય છે કે કાળા માથાનો માનવી કંઈ પણ કરી શકે છે અને કાળા માથાના માનવીએ આવું કર્યું છે આખી ઘટનાને તમે કેવી રીતે જુઓ છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો જોતા રહેજો ન્યૂઝરૂમ નમસ્કાર